જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં બનતું ગ્રેવીવાળું ભીંડાનું શાક. તો આ ભીંડાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા પાંચસો ગ્રામ જેટલા ભીંડા લઈ લઈશું. ભીંડાને આપણે સરસ લૂઈ લેશું, પછી કપડાથી પોછીને આવી રીતે કોરા કરી લેશું અને પછી જે ડીટિયાનો ભાગ છે એને કાઢી લેશું અને આવી રીતે વચમાં ચીરો પાડી બે પીસમાં કટ કરી લઈશું. તો ભીંડો મોટો છે એટલે અહીંયા હું બે પીસમાં કટ કરું છું. જો તમારે નાનો ભીંડો હોય તો સિંગલ નાનો પીસ એક રાખી શકો છો. તો આવી રીતે આપણે બધાય ભીંડાને પહેલાં કટ કરી લેશું. હવે આપણે એમાં મસાલા કરી લેશું. અડધી નાની ચમચી મીઠું, અડધી નાની ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી આપણે ચણાનો લોટ એટલે કે બેસન એડ કરશું. હવે બધાય મસાલાને ભીંડામાં આપણે સરસ કોટ કરી લેવાના છે. તો અહીંયા તમે બેસન શેકા વગર પણ લઈ શકો છો, મેં અહીંયા કાચો જ લીધો છે. તો બિલકુલ આવી રીતે આપણે બધાય ભીંડામાં મસાલો સરસ કોટ થઈ જાય એવી રીતે આપણે એને મિક્સ કરી લઈશું. હવે આપણે એક કડાઈ કાં પછી પેન લઈ લઈશું, એમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે જે ભીંડાને મસાલા સાથે કોટ કરીને રાખ્યા હતા એને આપણે એમાં એડ કરી લઈશું અને સાંતળી લઈશું. તો અહીંયા આપણે પાંચથી છ મિનિટ સુધી ભીંડાને સાંતળશું એટલે સરસ ભીંડા સોફ્ટ થઈ જશે અને એકદમ ક્રિસ્પી આપણા ભીંડા બનીને રેડી થઈ જશે. તો વચવચમાં આપણે આવી રીતે ચલાવતા રહીશું. તો આ ભીંડા થાય છે ત્યાં સુધી આપણે શાકની ગ્રેવીની તૈયારી કરી લઈએ. તો અહીંયા આપણે છથી સાત લસણની કળી, એક ઇંચ કટકો આપણે આદુનો લેશું અને એક અહીંયા મેં લીલું મરચું લીધું છે. હવે આ ત્રણેયને આપણે ખાંડી દસ્તામાં ટોચી લેશું. તો અહીંયા હું આવી રીતે ટોચીને લઉં છું, જો તમારે મિક્સીમાં પીસીને લેવું હોય તો પણ તમે લઈ શકો છો. હવે આપણે એક ચોપરમાં અહીંયા મેં બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. ડુંગળીને આપણે ચોપ કરી લેશું. તો મિક્સીમાં આને નથી પીસવાની, મિક્સીમાં એ ગ્રેવી બની જશે એકદમ. આપણે અહીંયા થોડીક એને આખી રાખવાની છે એટલે હું ચોપરમાં આવી રીતે ચોપ કરું છું. તો તમે જોઈ શકો છો એકદમ ઝીણી આપણી ડુંગળી આવી રીતે સમારાઈ ગઈ છે. હવે સેમ આવી રીતે હું અહીંયા બે મીડિયમ સાઇઝના ટમેટાં લઉં છું, એને પણ હું ચોપરમાં ચોપ કરી લઉં છું.
તો અહીંયા તમે જોઈ શકો છો ભીંડા પણ આપણા રેડી થઈ ગયા છે. હવે આપણે એને એક ડીશમાં કાઢી લઈશું અને સેમ પેનમાં આપણે પાછા બે ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને થોડીક આપણે એમાં હિંગ એડ કરશું. હવે આપણે જે આદુ મરચાં અને લસણ ટોચીને રાખ્યા હતા એ એમાં એડ કરશું. એને વ્યવસ્થિત આપણે અડધી મિનિટ સુધી સાંતળી લેશું. પછી આપણે જે ડુંગળીને કટ કરીને રાખી હતી એ ડુંગળી બી આપણે એમાં એડ કરી લઈશું. તો અહીંયા બિલકુલ લગ્ન પ્રસંગમાં બનતું હોય એવું ભીંડાનું શાક બહુ ઇઝી રીતે તમે ઘરે બનાવી શકો છો અને આ શાક તમે રોટલી કે પછી પરાઠા સાથે પણ સર્વ કરી શકો છો, ટિફિન માટે પણ બનાવી શકો છો. તો ડુંગળીને આપણે સરસ રીતે સાંતળી લેવાની છે, એકદમ બ્રાઉન નથી કરવાની. તમે વિડીયોમાં જોઈ શકો છો ડુંગળી એકદમ સોફ્ટ થઈ જાય અને એનો થોડો કલર ચેન્જ થઈ જાય એટલે આપણે આમાં ટમેટાં એડ કરી લઈશું. તો અહીંયા ડુંગળી તમે જોઈ શકો છો થોડીક બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે એમાં ટમેટાં એડ કરી લઈશું. હવે આપણે એમાં બધાય મસાલા એડ કરી લઈશું. એટલે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી નાની ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરશું. તો મસાલા આપણે ભીંડામાં પણ એડ કર્યા હતા, તો મસાલા ધ્યાનથી એડ કરજો અને ગ્રેવી પૂરતા જ આપણે અત્યારે અહીંયા મસાલા એડ કર્યા છે. તો બધાય મસાલાને આપણે સરસ મિક્સ કરી લઈશું અને આને આપણે સાંતળવા દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો ડુંગળી ટમેટા આપણા સરસ સંતળાઈ ગયા છે, બાજુમાંથી તેલ પણ આવી ગયું છે. હવે આપણે એમાં દહીં એડ કરશું. તો અહીંયા આપણે એકદમ મોરું દહીં એડ કરવાનું છે, થોડુંક મેં અહીંયા પાણી બી એડ કર્યું છે. હવે દહીંને આપણે એકદમ લો ફ્લેમ કરી નાખશું અને પછી આપણે દહીંને મિક્સ કરવાનું છે. તો દહીં સરસ મિક્સ થઈ જાય ગ્રેવીમાં અને ઉપર ગ્રેવીમાં એકદમ સરસ તેલ આવી જાય એટલે પછી આપણે એમાં ભીંડા એડ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો સરસ ગ્રેવી ગ્રેવી આપણી બની ગઈ છે. હવે આપણે જે ભીંડા સાંતળીને રાખ્યા હતા એ એમાં એડ કરશું ને એને મિક્સ કરી લઈશું. તો ખૂબ જ ટેસ્ટી લગ્ન પ્રસંગમાં બની એવું જ સરસ ગ્રેવીવાળું ભીંડાનું શાક બનીને રેડી થઈ ગયું છે. તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને શું તમે આવી રીતે ભીંડાનું શાક ઘરે બનાવો છો તો કોમેન્ટ જરૂર કરજો મને. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.